અરમાનભાઈ, આજરોજ બહુમાળી ભવન ખાતે આપ દાખલાની લાઈનમાં ઊભા છો.
જી.
કઈ પ્રકારની લાઈન છે અને કઈ પ્રકારની આપણે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે?
લાઈન તો તમે જોઈ શકો છો, લાઈન એવડી લાંબી છે કે તમારે સવારે તમે આવો, થોડુંક લેટ થઈ ગયું તો તમારે બીજે દિવસે આવવાનું રહે. ઠેઠ લગી તમે 1 વાગ્યા સુધી ઊભા રહ્યો, પછી તમે ઘરે વહી જાઓ ને બીજે દિવસે પાછા આવો, પાછા લાઈનમાં ઊભા રહ્યો, એ રીતની પરિસ્થિતિ છે.
ખાસ કરીને અત્યારે ગરમીનો માહોલ છે, તંત્ર તરફથી શું તૈયારી કરવામાં આવી રહી છે?
ગરમીનો માહોલ, અહીંયા કાંઈ પણ વ્યવસ્થા છે જ નહીં સર, કાંઈ પણ વ્યવસ્થા નથી. બધા ગરમીમાં બફાય છે.
હાલ
અમુક કાલે તો મેં જોયેલી છે, અમુક બાળકીઓ ચક્કર ખાઈને પડી ગયેલી છે, એ રીતની વ્યવસ્થા છે અહીંયા.
તમારે કઈ પ્રકારનો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે?
એક કામ માટે ત્રણ ત્રણ લાઈનોમાં ઊભું રહેવું પડે ત્રણ ત્રણ દિવસ સુધી.
ત્રણ ત્રણ દિવસ સુધી લાઈનોમાં ઊભું રહેવું પડે.
સરકારશ્રીને આપ શું કહેવા માગો છો?
કે આ કોઈ રીતની જરૂર જ નથી. જાતિના દાખલાની શું જરૂર છે? આધાર કાર્ડમાં નથી વર્ણવેલું? આપણે આધાર કાર્ડમાં બધું વર્ણન કરેલું છે.
આ તંત્ર દ્વારા આપને શું જવાબ દેવામાં આવી રહ્યો છે?
સ્ટુડન્ટ બધા શું ક્રિમિનલ છે તો નોન ક્રિમિનલ દાખલા માંગે
સ્ટુડન્ટ માટે એમ કહે છે નોન ક્રિમિનલ જોઈએ છે. 12th pass કરેલો સ્ટુડન્ટ શેની જરૂર પડે નોન ક્રિમિનલની?
એમ તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
ક્રિમિનલ વાળાને સ્કૂલમાં મળે?
સોરી,
તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
તંત્ર દ્વારા કાંઈ નહીં. તમે કોઈ પણ વસ્તુને લઈ જાઓ કે આ વિઝિબલ નથી, તમે અહીંયા જાઓ, આ કરાવી આવો, પછી બીજે દિવસે આવો તો કે આ પાછું પ્રોપર છે નહીં. તમે ધક્કા જ ખાધા રાખો, તમને કોઈ પ્રોપર તમને જવાબ પણ નહીં આપવામાં આવે. અમારી સાથે અત્યારે એવું મિસબિહેવિયર કરવામાં આવેલું છે, પાછું અમને ધમકી આપે છે કે પોલીસને બોલાવીએ. અમે ક્રિમિનલ બનીને આવ્યા છીએ કે તમારી પાસે આવ્યા છીએ કામ કરવા માટે?
ક્રિમિનલ લાઈનમાં ઊભા રહીએ.